તાજેતરમાં જ નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના ઉપસળ ગામે સાંજના સમયે ઘર નજીક રમતી દસ વર્ષીય બાળકી પર દીપડાએ હુમલો કરતા ગળાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, જેને સુરત ખાતે હાલ સારવાર આપવામાં આવી રહી છે. આ ઘટનાના બે દિવસ બાદ નવસારીના મોટી વાલઝર ગામે ફરીવાર ઘર પાસે રમી રહેલી છ વર્ષીય બાળકી પર દીપડાએ હુમલો કર્યો હતો. આ ઘટના જોતા જ બાળકીની માતાએ પોતાના જીવની બાજી લગાવી દીપડા સાથે બાથ ભીડી હતી અને પોતાની દીકરીનો જીવ બચાવ્યો હતો. આ ઘટનાને લઈને વાંસદા તાલુકાના દીપડા દેખાતા હોય તેવા ગામડાઓમાં વન વિભાગ દ્વારા પંદરથી વધુ પાંજરા મૂકી દીપડો પકડવા કવાયત હાથ ધરી છે. તો બીજી તરફ ગત સાંજે મોટી વલઝર ગામે ફરીવાર દીપડો દેખાતા કાર ચાલકે પોતાના મોબાઈલ કેમેરામાં વિડીયો બનાવ્યો હતો. ઝાડી ઝાંખરામાં ભરાઈ જાય છે તેવું સ્પષ્ટ જોઈ શકાય. આ દીપડો પાંજરે પુરાય તેવી રાહ વન વિભાગ જોઈ રહ્યું છે. તો આ તરફ નવસારી નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર રાણોદરા ગામમાં દીપડો પાંજરે પુરાયો હોવાનું સામે આવ્યું છે. અગાઉ દીપડો ગામમાં આંટાફેરા મારતો જોવા મળ્યો હતો, જેના પગલે વન વિભાગ દ્વારા દીપડાને પકડવા માટે પાંજરું મૂકવામાં આવ્યું હતું. ત્યારે ગત મોડી રાત્રે ખૂંખાર દીપડો પાંજરામાં પુરાયો હતો. ઘટનાના પગલે સરપંચ દ્વારા વન વિભાગના અધિકારીઓને જાણ કરવામાં આવી હતી. વન વિભાગના અધિકારીઓએ ઘટના સ્થળ પર પહોંચી દીપડાનો કબજો લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જોકે દીપડો પાંજરે પુરાઈ જતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો.